અમરેલી જિલ્લાના બગસરામાં સિનિયર સિટીઝનનો કાર્યક્રમો યોજાયા. બગસરામાં બાલ કેળવણી મંદિરમાં છેલ્લા ત્રણ વર્ષથી અહીં સ્થાપના કરવામાં આવેલ છે, જેમાં એકસો ત્રીસ ભાઈઓ અને બહેનો જોડાયેલ છે, જેમાં દર મહિને અહીં મીટિંગ રાખવામાં આવે છે, તેમજ રાત્રિના સમૂહ ભોજનનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં આજે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલ અને લોકોને સંગીતથી તરબોળ કરી દીધેલ અને બાલ કેળવણી મંદિરના વ્યવસ્થાપક દેવચંદભાઈ સાવલિયાએ આ મીટિંગની શરૂઆત કરેલ અને આજે સિનિયર સિટીઝનો આવી અને ભાવ વિભોર બને છે અને આ સંસ્થામાં આવતા સભ્યોના જન્મ દિવસ પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.
નમસ્કાર, હું સિનિયર સિટીઝનમાં ત્રણ વર્ષથી જોડાયેલી છું મેમ્બર્સ તરીકે અને આ સિનિયર સિટીઝન ગ્રુપ સામાજિક કાર્યો, સંગીતના કાર્યક્રમો, આરોગ્ય તપાસ જેવા અનેક કાર્ય કરી રહી છે, જેમાં જે લોકો નિવૃત્ત થઈ અને નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે પણ એને આનંદ મળે અને પોતાનો સમય પ્રવૃત્તિમય બનાવે એ હેતુ આ સિનિયર સિટીઝનનો છે. સાથે સાથે અમે સમૂહ ભોજન પણ લઈએ છીએ અને એવા તજજ્ઞોને બોલાવી કે જેના દ્વારા દરેક સભ્યોને ખૂબ આનંદ, ઉલ્લાસ અને પોતાની નિવૃત્તિનો સમય ખૂબ ખૂબ ખુશખુશાલ રીતે પસાર કરી શકે એ આ સિનિયર સિટીઝનનો મુખ્ય હેતુ છે.